ધારીના ખીચા ગામે ગંદકીના લીધે રોગચાળા લીધો ભરડો. ધારી 5 કિમી દૂર ખીચા ગામ એક સમય તાલુકાનું શ્રેષ્ઠ ગામ હતું, પણ હવે ધણી ધોરી વગરનું આ ગામ જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી ઘર સુધી પહોંચી ગયા છે, જેનાથી મચ્છરના ત્રાસથી ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના રોગથી લોકો પીડાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કરી છે, પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં છે. તો તંત્ર આમાં દવા છંટકાવ કે ગટર અંદર ગ્રાઉન્ડ કરે તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી. સરપંચ છે, સરપંચ અમારે કોઈ છે નહીં, તો અમારે કરવું હું? અહીં અમારે હાલવાની જગ્યા નથી, ચોમાસામાં હલાતુંય નથી. ગટર એટલી ઉભરાણી છે અને કાયમ મચ્છર એટલું, ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, મેલેરિયા બધુંય છે.
ગ્રામ પંચાયતમાં તમે અરજી આપીશ?
હા, ગ્રામ પંચાયતમાં અમે અરજી આપી છે. કોઈ ધ્યાન દેતું નથી, કોઈ જોવાય નથી આવતું. એક વર્ષ દિવસથી અમારે થાંભલે ગલોપે નથી ને કાંઈ નથી.
હલો, ખીચા ગ્રામ પંચાયત, કોક મરી જાય એની રાહ જોવો છો?
આ ગટરનું પાણી
ગટરનું પાણી હવે ઘરમાં રસોડામાં ઘરે છે.
થયો છે.
મચ્છર, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા આખા પરામાં વ્યાપી ગયો છે.
તો છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
કોક મૃત્યુ પામે એની રાહ જોવો છો?
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.